જેના જીવનમાં ઘોર રાત્રિ હોય, સૂર્ય ઉગ્યો હોય તો અંધારું, જ્યાં સુધી હૃદયમાં આત્માનો સૂર્યનો ઉદય ન થાય, જ્ઞાનનો ઉદય ન થાય ને ત્યાં સુધી બધું જ અંધારું. સદગુરુ શબ્દનો સૂર્ય ઉદય થયો, ત્રિવિધ તિમિર તરત ત્રાસ, મોહ નિદ્રા મટી, દ્રોહ નિદ્રા ઘટી. કેટલી કેટલા સરસ શબ્દો સંતો ક્યાંથી લઈ આવ્યા છે, આટલી અનુભવના શબ્દો. સ્વપ્ન સંસારનું દર્દ ભાસ. પણ એ સૂર્ય ઉગવો જોઈએ અંદર, અને સદગુરુ સૂર્ય ઉગાડી શકે. અહીંયા પ્રતાપ ભાનુ રાજા કપટી મુનિના આશ્રમમાં, અને પેલો પણ એનો કપટનો પૂરેપૂરું નાટક કરી બતાવ્યું છે, સહેજે અધૂરું નથી રાખ્યું કે રાજન જોને નિશા ઘોર, ભયંકર રાત્રિ જામતી જાય છે અને વન બિહળ છે, ભયંકર વન છે, તારે જવાનું છે કેટલું બધું, સિત્તેર યોજન, પંથ ન સુનઈ, રસ્તોય નહીં જડે, રસ્તો તારું સાંભળશે પણ નહીં કે તું સાચે રસ્તે જઈ રહ્યો છે કે ખોટે રસ્તે. પંથ ન સુનઈ સુજાન, તું રસ્તાનો જાણકાર હોવા છતાં પણ આત્મા છે, જો પોતાના સ્વસ્વરૂપમાં આવે તો એનો રસ્તો ખુલ્લો છે, પણ જો ભ્રાંતિઓમાં એ ફસાઈ ગયો તો એ પંથ એને ભયંકર નિશા સમાન ઘોર ગંભીર વન જંગલ જેવો, અને ક્યાંય દેખાય નહીં, અજવાળું ના દેખાય. તો સુજાન હોવા પાછો સંબોધન સુજાન કર્યું છે. તમે તો અનુભવી છો, ભૂમિયા છો, પણ અત્યારે રાત્રિનો અંધકાર બરાબર નથી. એટલે આ કપટી મુનિ વિકૃતિઓ માણસને ફસાવતી હોય છે અંધકારની અંદર. ગાઢ અંધકાર હોય ને પછી એમાંથી ફસામણ હોય. પ્રતાપ ભાનુ જેવો આવો પ્રતાપી, ધર્મિષ્ઠ, ધર્મપરાયણ છતાંય ફસાયો.
એ ઋષિ એને સમજાવતો આગળ કે છે, બસહુ આજ અસજાની, આવું સમજીને આજે રહી જાઓ, ઉતાવળ કરશો ને, આમે દિવાળી છે, દિવાળી કરીને જજો ને, કાલે દિવાળી છે, કાલે જજો દિવાળી. તો કે છે કે અસસુની બસૌ બસૌ આજ અસજાની તુમ, આ બધું સમજીને જાણીને આજની રાત રહી જાઓ. જાય એવું ભૂત, કાલે સવાર જજો ને. હવે આજે ક્યાં મોડું થઈ જવાનું છે કે મારે કાઠિયાવાડમાં કંઈક બે હો છાન થોડીક વાતો કરીએ જવાશે, હવે ઉતાવળ છે, બેહો થોડી વાતો કરીએ જવાશે હવે. એમ એમ અહીંયા પણ કહ્યું કે રાત રોકાઈ જાઓ રાજન, સવાર પડતા જજો ને, આજે શું શી ઉતાવળ છે?